અમરેલી જિલ્લાના સાવરકુંડલા પાસે આવેલી હાથસણી સીમશાળાના વિદ્યાર્થીઓ ભારે મુશ્કેલીઓ વચ્ચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. બાલવાટિકાથી ધોરણ 7 સુધીની આ શાળામાં લગભગ 50 વિદ્યાર્થીઓ ભણે છે, પરંતુ શાળાએ પહોંચવા માટે તેમને ગંદા પાણીના નિહાર, કાદવ કીચડ અને જંગલ જેવા વિસ્તારમાંથી પસાર થવું પડે છે. સિંહ દીપડાના ભય વચ્ચે 4થી 5 કિલોમીટર ચાલીને આવતા વિદ્યાર્થીઓ સુરક્ષાની ચિંતા વચ્ચે ભણવા થયા છે મજબૂર. કેટલાક વિદ્યાર્થીઓને શિક્ષકો પોતાના વાહનમાં ઘર સુધી છોડે છે, છતાં પાણીના વહેણવાળા બોકડમાંથી પસાર થવાની મજબૂરી યથાવત છે. રસ્તો ન હોવાની સમસ્યાને શિક્ષણ વિભાગે પણ સ્વીકારી છે અને R&B તથા તાલુકા પંચાયત દ્વારા તપાસ કરીને રસ્તો બનાવવા અંગે કાર્યવાહી શરૂ કરવાની ખાતરી આપી છે. ભણશે ગુજરાતના નારા વચ્ચે આ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે જંગ જેવી રીતે સંઘર્ષ કરી રહ્યા છે, તે ચિંતાનો એક મોટો વિષય છે.
એ વાડી વિસ્તારની છે એટલે એટલું ધ્યાન નહોતું ગયું, પણ હમણાં મેં શાળાની મુલાકાત લીધેલી છે, રસ્તોય જોયો છે. રસ્તો જે ચોમાસામાં બહુ ખરાબ થઈ જાય છે, કેમ કે બંને બાજુ ખેતર છે, વચ્ચેથી પાણીનું વહેણ છે, એટલે પાણી ભરાઈ જાય તો આવવા જવાની મુશ્કેલી થાય છે. પણ અમે સત્વરે એ માર્ગ બનાવવા માટે પ્રયત્નો કરીશું.
બીક નો લાગે સિંહ દીપડાની જંગલ?
બીક લાગે. પછી 4-5 જણા અમે હારે હોય ને ગાડીઓ મળે ને એમાં બેન નિશાળે આવતા આવી, નકર પછી હાલીને આવી.
નકર પછી હાલીને. આ કાદવ કીચડમાં રોજ હાલવાનું છે?
હા.
કાદવમાંથી હાલીને આવો?
હા.
કોઈ વાહનની સુવિધા નથી સ્કૂલ તરફથી?
સાહેબ ને મળે તો એના હારે વહી જાવી, નકર પછી ન મળે હાલીને વહી જાવી.
તો આવી પરિસ્થિતિમાં આપણે કંઈક મમ્મી પપ્પાનો કંઈક સહારો બન્યો એટલે મોટા થઈને કંઈક બનીએ તો આપણે મમ્મી પપ્પા ખુશ થાય કે મારો છોકરો કે છોકરી ભણીને અહીંયા થાય છે કે ન મોટી થઈને આ કંઈક બનશે એટલે મારો સહારો બનશે. એટલા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા નિશાળેથી અમારે ઘર સુધી પહોંચવું કે નિશાળ ઘરથી અહીંયા નિશાળે પહોંચવું, એને કેટલી બધી કઠણાઈ અને અમે અહીંયા ઉપયોગ કરવું પડે છે અહીંથી ઠેઠ.